બનાસકાંઠા જિલ્લાના વાવ વિધાનસભાની પેટા ચૂંટણીની જીતને લઈને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં મોટી ખુશી જોવા મળી રહી છે. ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરનો ઠેર ઠેર સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો, ત્યારે ડીસા શહેર અને તાલુકા ભાજપ સંગઠન દ્વારા સ્વાગત કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સ્વરૂપજી ઠાકોરને ફુલહાર પહેરાવીને, ફટાકડા ફોડી કાર્યકર્તાઓએ મોં મીઠું કરાવીને ખુશી વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમમાં ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી, ડીસા શહેર પ્રમુખ રમેશ દેલવાડિયા અને તાલુકા પ્રમુખ બહાદુરસિંહ વાઘેલા સાથે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વાવ પેટા ચૂંટણી વિધાનસભાનું ભારતીય જનતા પાર્ટીના તરફેણમાં આ જનતા જનાર્દને જનાદેશ આપ્યો છે. વાવનો જે વિકાસ રૂંધી પડ્યો હતો એ વિકાસને વેગ આપવા માટે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી સ્વરૂપજી ઠાકોરને વાવની જનતાએ ખૂબલે ખૂબલે વોટ આપીને એમને જલવંત વિજય બનાવ્યો છે. એ બદલ હું પહેલાં તો વાવની જનતાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આ વિધાનસભાના તમામ પ્રજાનો ખૂબ ખૂબ પહેલાં આભાર માનું છું, કારણ કે પ્રજાએ હર હંમેશ ભારતીય જનતા પાર્ટીના વિકાસ તરફ જોઈને આજે જે મતદાન કર્યું અને જવલત બહુમતીથી આજે સ્વરૂપજી ઠાકોરનો વિજય બનાવ્યો તે બદલ ફરીથી હું વાવ વિધાનસભાનો ખૂબ ખૂબ જનતાનો આભાર માનું છું.